આપણા સૌના શ્રી રણછોડભાઈ દેસાઈ એ પણ ઉપસ્થિત છે, તો એમનું પણ આપણે સ્વાગત કરીએ છીએ. સાથે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ, જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ શ્રી મોહનભાઈ પટેલ ઉપસ્થિત છે, એમનું પણ સ્વાગત કરીએ છીએ. ચેરમેન શ્રી સોવનજી, તાલુકા પંચાયતના પ્રમુખશ્રીઓ, આ બધાના આપણા જે બોલ્યા એના ચેરમેનશ્રીઓ, દૂધસાગર ડેરી અને મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંક બંનેના ડિરેક્ટરશ્રીઓ અહીં ઉપસ્થિત છે. ગલત કાકા ઉપર આવો. ચેરમેન પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. સાથે આપણી વિધાનસભામાં જે સંયોજકની જવાબદારી છે એવા સુરેશભાઈ પટેલ, વિનયસિંહ ઝાલા, ચમનજી ઠાકોર, દલાભાઈ દેસાઈ, સંજયભાઈ સંજયભાઈ પટેલ, આપણા ડેરીના પ્રધાનજી ઠાકોર, એજે પટેલ પ્રમુખશ્રી છે. અને આપ સૌ મંચસ્થ મહાનુભાવો, આપ સૌ વિવિધ મંડળી અને સેવા મંડળીના ઉપસ્થિત મહાનુભાવો, પ્રમુખ મંત્રીશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીને જે લોકસભાની ચૂંટણીમાં આવનારી સાત તારીખે મતદાન છે અને નરેન્દ્રભાઈ ને ત્રીજી વારના વડાપ્રધાન બનાવવા માટે પાટણથી ભરતસિંહભાઈ ડાભી એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અને એમને પાંચ લાખથી વધારે વોટથી જીતાડવા માટેનું અહીં કમિટમેન્ટ અને આપણા વિસ્તારમાં આપણે સૌ મહેનત કરીને એમને આપણા સી આર પાટીલ સાહેબે જ્યારે કહ્યું છે કે પાંચ લાખથી વધારે પાટણ લોકસભા સીટ જીતવાનો જે સંકલ્પ છે, દ્રઢ સંકલ્પનો નિર્ધાર કરવા માટે ઉપસ્થિત આપ સૌ પાટણના મોટા ગજાના સહકારી આગેવાનો. મિત્રો, દૂધસાગર ડેરી અને મહેસાણા રોજ સવારે વહેલા ઉઠી અને કોઈ મા બેન દૂધ દોઈ અને ડેરીમાં ભરાઈ અને ડેરીમાં ભરાયા પછી એને એવો વિશ્વાસ હોય કે મારા ભરાયેલા દૂધનું પૂરેપૂરું વળતર મને મને મળશે અને આ પૂરેપૂરું વળતર એ દૂધ દોનારી બાઈને મળે એના માટે દિલ્હી બેઠેલા આપણા નરેન્દ્રભાઈ, અમિતભાઈ, ભૂપેન્દ્રભાઈ કે પાટીલ સાહેબના સીધા નિર્દેશ સાથે અશોકભાઈ જ્યારે કામ કરી રહ્યા છે ત્યારે ન ભૂતો ન ભવિષ્ય આપણને બધાને દૂધમાં એટલો વધારો મળ્યો છે અને એ વિસ્તૃત આપણને બધાને કહેવાના પણ છે, પણ એ દૂધનો વધારો આપી અને દૂધ પશુપાલકોનો ઉદ્ધાર કર્યો છે એટલા માટે અશોકભાઈનો આપણે બધા જોરદાર તાળીઓ પાડીને એમનું સ્વાગત કરીએ અને એમને વિનંતી કરીએ કે અશોકભાઈ તમે આગળ વધો, તમારા સાથે અમે છીએ અને ભારતીય જનતા પાર્ટીમાં એક અદના વિશ્વાસ સંકલ્પ સાથે નક્કી કરીએ છીએ કે આવનારા સમયમાં સાત તારીખે ચૂંટણી છે, તો એ ચૂંટણીની અંદર પણ અમે અમારા જે ગામમાં દૂધ મંડળી છે, જે ગામમાં અમારું પ્રતિનિધિત્વ છે, ત્યાં બધાને બોલાવી અને ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ કરીને એમને કહીશું કે આ વખતે ભારતીય જનતા પાર્ટીમાં વોટ આપી અને ભરતસિંહજી ડાભીને પાંચ લાખથી વધારે વોટથી જીતાડવા માટેનો પ્રયાસ કરીશું. મિત્રો, સાથે વિનોદભાઈ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર અને વિનોદભાઈના નેતૃત્વમાં આપણને ઝીરો ટકા વ્યાજે ધિરાણ આપવામાં આવે છે. ઝીરો ટકા વ્યાજે કોઈક દિવસ બાજુમાં કાકાબાના છોકરા પાસે પચાસ હજાર લેવા જજો એટલે ખબર પડશે કેટલા વિશે હો થાય, એ એ મફત આપે છે કેમ આપે એ ખબર પડશે. નરેન્દ્રભાઈએ નક્કી કર્યું છે કે ઝીરો ટકા વ્યાજે ખેડૂતને ધિરાણ આપવું અને ધિરાણ આપનાર કોઈ મોટી સંસ્થા હોય તો એનું નામ છે મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંક અને એના ચેરમેન આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણા વિસ્તારમાં જેટલું પણ આવો આપણા મિત્રો એ પાર્ટી છે કે બંને મહાનુભાવો આપણને સંબોધન કરવા અને માગણી કરવા આવેલા છે, તમને વિનંતી કરવા માટે આવેલા છે કે વર્તમાન સમયમાં ભારતીય જનતા પાર્ટી જ્યારે ચારસો પાર અને ત્રીજી વખત નરેન્દ્રભાઈનું નેતૃત્વ આ દેશ ઉપર થાય એના માટે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જ નહીં પણ સમગ્ર ભારત દેશની જનતા એ કમરતોડ મહેનત કરી રહી છે કે હવે કોઈ પણ સંજોગે કોઈ પણ ભોગે આ દેશ ઉપર ત્રીજી વાર વડાપ્રધાન કોઈ હોય તો એનું નામ છે નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી. અને મિત્રો, આપણે નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી એટલે નરેન્દ્રભાઈને વોટ આપવાનો છે. ત્યારે તમે જે ગામમાં મંડળી ધરાવો છો એ ગામમાં પણ તમારા જેટલા સંબંધ હોય, સ્નેહી હોય એમને કહેજો કે આ વખતે ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાનને વોટ આપી અને ત્રીજી વખત નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવાના છે. મિત્રો, આ એટલા માટે છે કે આ એ પાર્ટી છે કે જેને ચારસો વર્ષથી ચારસો સાડી ચારસો વર્ષથી સનાતન હિન્દુઓ રામ મંદિર બને, ભવ્ય રામ મંદિર બને અને ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પણ ભવ્ય થાય એના માટે પાંચસો વર્ષથી હિન્દુ સનાતન ધર્મ રાહ જોતો હતો. નરેન્દ્રભાઈનું શાસન છે, નરેન્દ્રભાઈ આવ્યા અને બાવીસ તારીખે તમે આપણે બધાએ જોયું કે આખા વિશ્વમાં ક્યાંય કોઈ મંદિરનું ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા ના થઈ હોય એ પ્રકારની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા કરી અને રામલલ્લાનું મંદિર અને એનો નેજો ફર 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 ફરકતો અયોધ્યામાં કરી દીધો. બોલો જય શ્રી રામ. બે હાથ ઊંચા કરીને બોલો જય શ્રી રામ. બધા બોલો જય શ્રી રામ. અયોધ્યાની અંદર ભવ્ય રામ મંદિર બનાવ્યું, ગામે ગામ એના દીવડા થયા, ગામે ગામ રાસ ગરબા થયા, કોઈએ કથા કરી, કોઈ હનુમાન ચાલીસા વાંચી, કોઈ અખંડ રામધૂન કરી. કેમ કે મારો રામલલ્લો એ ભવ્ય મંદિરમાં બિરાજમાન થાય છે અને બિરાજમાન કરનાર એકમાત્ર કોઈ છે તો એ આપણા ઉત્તર ગુજરાતનો આપણો જૂનો મહેસાણા જિલ્લો અને મહેસાણા જિલ્લાનો કોઈ એક નરબંકો છે જેનું નામ છે નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી. બોલો જય શ્રી રામ.
સાહેબ, કોઈ કોંગ્રેસ વાળો કહેતો હોય કે કોઈ બીજા અન્ય વાતો કરતા હોય તો એમાં એમને કહેજો કે ક્યાંક કોઈ બીમારી મોટી થઈ જાય, ઘરમાં કોઈને એટેક આવી જાય કે લકવો પડી જાય કે બીજી કોઈ કેન્સર જેવી મોટી મહાબીમારી થઈ જાય, પાંચ છ લાખ રૂપિયાનો ખર્ચો થઈ જતો હોય અને પાંચ છ લાખ રૂપિયા ખર્ચામાં આખો પરિવાર પતી જતો હોય, તમે મેં બધું જોયેલું છે. કોઈ મોટું દવાખાનું હોય તો ઉંમર લાયક હોય તો એમ કે બે મહિના કાઢી નાખીશ, મને ખાટલામાં રાખો, કારણ કે એને ખર્ચો નથી કરવો કે ખર્ચો કરીશું તો દીકરો પતી જશે. બહાર લેવા જઈએ તો વીઘો દોઢ વીઘો આગો કરવો પડે, અથવા તો મૂકી લઈએ તો છ મહિના પછી આગો થઈ જાય, પેલો લઈ લે. આ પરિસ્થિતિ દારૂણ પરિસ્થિતિ હતી સાહેબ. આજે કેન્દ્ર સરકારના પાંચ લાખ રૂપિયા, રાજ્ય સરકારના પાંચ લાખ રૂપિયા, પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડમાં સાહેબ દસ લાખ રૂપિયા મળે છે. સારામાં સારી મોટામાં મોટી હોસ્પિટલમાં મફત સારવાર મળે છે. વોટ સાહેબ એટલા માટે આપવાનો છે. બે હજાર રૂપિયા કિસાન સન્માન નિધિના આવે, છ હજાર રૂપિયા વર્ષના આવે, એનું ગલ્લામાં નોમું ભરી અને બે ઢેચણ અને એને પ્રધાનમંત્રી આવાસ યોજના હમા કરાયા છે, રિપેર કરાયા છે કે સારવાર કરાવી છે. અને ગલ્લા ઉપર ચોળતો મસાલો ચોળતો ચોળતો તમને કોંગ્રેસની વાત કહેતો હોય તો એને કહેજો કે છ હજાર અમારા નરેન્દ્રભાઈ આપે છે અને દસ લાખ રૂપિયા એ પણ અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર આલે છે, જેના બળ થકે તમે ઊભા છો. આ પ્રકારનું નેતૃત્વ જ્યારે આપણને આપણા દેશમાં મળ્યું હોય, સાહેબ નરબંકો છે, સંત માણસ છે. કોઈ એક બિહારમાં કોઈ એક નેતા એમ કહેતો હોય કે નરેન્દ્રભાઈ પરિવાર નથી, ત્યારે એક ઝટકે આખા ભારતનો નાગરિક એક ઝટકે એક અવાજે બોલે કે અમે નરેન્દ્રભાઈના પરિવાર છીએ. તમે હું નરેન્દ્રભાઈના પરિવાર છીએ? છીએ? બોલો જય શ્રી રામ. ખાલી એમને જય શ્રી રામ નહીં બોલો, હાથ ઊંચા કરીને બોલવાનું. જય શ્રી રામ બોલો, જય શ્રી રામ. સાહેબ એક એક ઊભા છે અને અશોકભાઈ અને વિનોદભાઈ બંને ઉપસ્થિત છે, રણછોડભાઈ છે, મોહનભાઈ છે, બધા જ મોટા આગેવાનો ઉપસ્થિત છે. તેમને બધાને આપણે બધા સંકલ્પબદ્ધ એવો દ્રઢ વિશ્વાસ આપીએ કે અમે અમારું જે બૂથ છે એ મજબૂત રહેશે. વાહ ભાઈ વાહ, બોલો જય શ્રી રામ.
ચોવીસની લોકસભાની ચૂંટણી આખા દેશમાં ચાલી રહી છે. આજે રાજસ્થાનમાં પણ બીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. અને એવા સમયે આપણે સૌ મળ્યા છીએ ત્યારે મિત્રો, મારા આપને કહેવું છે કે છેલ્લા દસ વર્ષથી આપણા ગુજરાતના સપૂત અને આપણા જૂના મહેસાણા જિલ્લામાં ગણાય એ પ્રમાણે વડનગરના આપણા આપણું સૌનું ગૌરવ એવા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું દેશ ઉપર દસ વર્ષથી શાસન ચાલી રહ્યું છે. આ દસ વર્ષના ગાળામાં દેશમાં જે કામો થયા છે દેશની પ્રગતિ થઈ છે એ બદલથી આપ ખૂબ માહિતગાર છો. આ દસ વર્ષના શાસનમાં નરેન્દ્રભાઈ કાયમ માટે કહેતા હોય છે, હું દેશ ચલાવવા માટે નથી આવ્યો, દેશને આગળ લઈ જવા માટે આવ્યો છું. અને દેશ દસ વર્ષના ગાળામાં જે આગળ વધ્યો અને સામાન્ય માનવીના જીવનમાં જે પરિવર્તન આવ્યું, સામાન્ય માણસ કેવી રીતના સુખી થાય, ગરીબના જીવનમાં કેવી રીતના પ્રગતિ થાય, એના માટેના અનેક પ્રકારના કામો અને અનેક પ્રકારની યોજનાઓ આપણી સરકારમાં આવી છે અને એના કારણે આજે દુનિયાની અંદર પણ દેશનું ગૌરવ વધ્યું છે. હમણાં થયેલા સર્વે પ્રમાણે દેશની અંદર પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવ્યા છે. તમે કલ્પના કરો, એકસો ચાલીસ કરોડનો દેશ હોય એમાંથી પચીસ કરોડ લોકો ગરીબીમાંથી બહાર આવતા હોય તો કેટલી મોટી આ ક્રાંતિ થઈ કહેવાય. આ બધું જ કામ આપણા નરેન્દ્રભાઈના શાસનમાં થયું છે. દુનિયાની અંદર પહેલા ભારતનું કોઈ નામ લેતું નહોતું. દસ વર્ષ પહેલાની વાત કરીએ, કોંગ્રેસના શાસનમાં આપણા વડાપ્રધાન કોઈ દેશમાં જાય તો જાય તો એ ખબર ના પડે ને પાછા આવે તો એ ખબર ના પડે. અને આજે આપણા નરેન્દ્રભાઈ જ્યારે વિદેશમાં કોઈ દેશમાં જાય તો ત્યાંનો રાષ્ટ્રપ્રમુખ હોય કે રાષ્ટ્રપતિ હોય એ એરપોર્ટ પર લેવા આવે ને લાલ જાજમ પાથરીને એનું સન્માન કરવામાં આવે ત્યારે નરેન્દ્રભાઈ કહેતા હોય છે કે આ ભારત માતાનું સન્માન છે, એકસો ચાલીસ કરોડ દેશવાસીનું સન્માન છે. એ સન્માન પણ આપણને આપતા હોય છે અને એના કારણે આજે ભારતની તાકાત જે વધી રહી છે દુનિયાના દેશો પણ નોંધ લઈ રહ્યા છે. અને આજે દુનિયાના દેશોમાં ચર્ચા છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત મહાસત્તા બનવા જઈ રહ્યું છે. એના કારણે ભારતની આજે શાખ પણ વધી છે અને એનો દાખલો પણ આપણી સમક્ષ છે. બે વર્ષ પહેલા યુક્રેન અને રશિયાનું યુદ્ધ થયું, એ વખતે આપણા ભારતના હજારો વિદ્યાર્થીઓ યુક્રેનમાં ભણવા માટે ગયેલા હતા, એ ત્યાં ફસાયેલા હતા. આખા વિશ્વની અંદર પહેલી એવી ઘટના બની છે કે કોઈ દેશના વડાપ્રધાન બે દેશના રાષ્ટ્રપતિઓને વિનંતી કરે અને એમ કહે કે અમારા વિદ્યાર્થીઓને અમારા બહાર કાઢવા છે, તમે યુદ્ધ વિરામ કરો. દુનિયાના ઇતિહાસમાં કોઈ વખતે આવું બન્યું નથી, એવું બન્યું. બે દિવસ માટે બંને દેશો યુદ્ધ વિરામ કર્યો. આપણા વિદ્યાર્થીઓ તો ભારતમાં ઝંડો હાથમાં લઈને પાછા આવ્યા. પાકિસ્તાનના વિદ્યાર્થીઓ બહાર નીકળવું હોય તો તિરંગો પકડીને બહાર નીકળવું પડ્યું. આ સન્માન આપણી ભારત માતાનું છે અને આ બધું જ થવાનું કારણે આજે દુનિયા આખી માનવા લાગી છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત મહાસત્તા બનવા.